ખંભાળિયામાં જે બધી જગ્યાએ જાળવા પડી ગયો, તમે તમારા ગામમાં ગમે ત્યાં વહી જાય.
આપણે જીતભાઈના લગ્નમાં એટલી જ ગાડી છોડાવી. એ બ્લેક જ, બ્લેક કલરની ઉડે તો
યાર, આ ગરીબની વેદના નથી સમજતો યાર, માણસો કેવા કેવા ગયા.
ગાડી એમને.
હા, અને ભૂંડા લાગો, ખબર પડે હે? હા હે, બોલો.
હું તો વિચાર
તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને સવારના પોરમાં આપણે ગાડી ધોડવાની છે, એટલે કે આપણે આપણી મસ્ત મજાની ગાડી લઈને જશું બિસ્કિટ લેવા. તો ચાલો, સવારના પોરમાં ને કે નવીન નથી, પેલા નાસ્તો કરી લો ને પછી મગજ ઉઘડે. તો હાલો. ત્યાં પર સવારના પોરમાં જે તમારો ભાઈ એટલા બિસ્કિટ ઠોકી આવ્યા છે દુકાનેથી. હવે દૂધ ને બિસ્કિટનો નાસ્તો દાબી લઈ ખાઈ ગયા. તો ચાલો, તમારો ભાઈ અત્યારે નાસ્તો કરીને બેસી ગયો છે અહીંયા ભાઈ બેઠકમાં, જોઈ શકો છો. અને આપણો ભાઈબંધ છે ને સ્પેશિયલ જામનગરથી આવી ગયો અહીં રોકાવા એના બાના ઘરે. અને આપણે છે ને થોડાક દીમાં મસ્તીને આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલું આવવાની છે, એટલે ચેક કરતા આવજો ગાય ગા. અને જોતા વાદળા તો જો કદના એના વરસાદની આગાહી 7 તારીખ સુધી દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ છે. આપણે જાજી ખબર ના પડે એ વસ્તુમાં. અને આજે આપણે જવાનું છે વિરમદળ, એટલે શીતલબેનના ઘરે. આપણે વિરમદળ બીજા તો કોઈ ત્યાં રહેતા નથી, તેને ઘેર જઈ શીતલબેનને આપણે ઘરે જાઉં ને મસ્તીની રીલું પણ ઉતાર્યું. મારે યાર આખો દી રીલ બ્લોગ એમાં જ આખો દી નીકળી જાય, એ નથી સમજાતું. પછી આજે આપણે જવાનું છે ઓફિસે નહીં, હોટલે જવાનું છે. જો હચલ હોટલે તો લગભગ મોસ્ટ ઓફ દિવસમાં આપણે જવાનું જ છે. મોસ્ટ ઓફ દિવસમાં જવાનું છે ને, જવાનું જ થતું હોય, કેમ કે ભાઈ હવે જવું પડતું હોય ને જવું જ પડતું હોય. આપણે શીખવું તો જોઈએ જ ને, આજ નહીં તો કાલ. ભણવાનું તો આખી જિંદગી તો કંઈ રહેવાની છે નહીં ભણવાનું, એટલે એવું બધું છે ને. વહેલા મોડું આપણું 12મું સ્ટાર્ટ થઈ જાય, પછી બ્લોગ થોડાક ઓછા થતા જાય. 12મું ચાલુ થાય ને પછી, જો કે આપણે 10મું નીકળ્યું એમ જ 12મું જાય, તો હાલવા દેવાય યાર. રોજનો કેમ કોન્ટેન્ટ ગોતવો ના, તમે જ મને કહો. રોજ મારે તમને બ્લોગમાં બતાવવું ક્યાંય જો મારે બહાર તા ને ઘડીકમાં જવાનું હોય નહીં. અને આટલામાં ને આટલામાં તમે ભાઈ ઘણા દિવસથી એને કંટાળી ગયા હો, કેમ કે મારે કેવું હોય, ઓફિસથી હોટલ, હોટલથી ઓફિસ ને ત્યાંથી ઘેર ને ઘેરથી સોલાર ધોવાની, ગાડીઓ ધોવી, અરે ભાઈ કંઈક લિમિટ હોય. એટલે હે ને આપણે હમણાં હે ને બ્લોગમાં કંઈક મસ્તીનું હે ને કંઈક નવીન કર્યું, આમ અલગ, તમને બધાને મજા આવી જાય. ઘણા બધા એના હે ને મને એવા રિસ્પોન્સ આવે કે ભાઈ તમારા બ્લોગમાં મજા નથી આવતી ને પહેલાં જેવી કોમેડી નથી ને, તો લાગશે વાર પણ આવશે મજા. અને ભાઈ વળી કાલના જે હું ચાલુ છે ને પાછા બંધ નહીં થઈ શકે. તમને ખબર છે, તમે જેને કાલનો નહીં પણ સોરી પરમદીનો બ્લોગ જોઈએ છે ને એને ખબર છે, કાલ તો વળી અલગ બ્લોગ આવી જાય. એટલે અને આવું બધું હાલે છે. તો આપણે અત્યારે વાગી ગયા છે, રૂકો દેખને તો ગઈશ અટાણે ને 10:21 થઈ. હું મને વિચાર છે કે આપણે નિરાતે જાઉં હોટલે. કેટલા વાગે ખબર? 12 વાગે જાઉં, કેમ કે 12 વાગ્યા પછી જ ધડબડાટી બોલતી હોય. તો અટાણે આટલું ચાલો ને, હવે આગળ બ્લોગ કંઈ જોવાનું બાકી છે. બધું આટલું ભાષણ દઈ દે તો પછી આગળ કોઈ માણસ વિડીયા નહીં જોઈ. તો ચાલો. અને તમારો ભાઈ અટાણે જવાનું નથી હોટલે, કેમ કે આપણે મામા આવે આપણા ઘરે અને અટાણે વાગી ગયા 12 ને હવે હું અમે હોટલે જઈ થાકી ગયો યાર, હાલત એવી નથી. માઈ ગઈ મુકોન નીંદર કરી લે હવે.
તો ભાઈ, જો તમારા ભાઈ એક મસ્તીની નીંદર કરી લીધી ને અહીંયા આપણા મામા આવી ગયા છે મેટાડોર લઈને, 4208 ઉડે તો જા. અને તમારા ભાઈએ પણ નીંદર કરી લીધી. અરે જતા અમારી એસીમાં રહીને ઘડિયાળ છે ને આખી ઓલી થઈ ગઈ. હા, આવું લેતો આવું. આમ જોતો આખી ઘડિયાળ અંદર પાણી પાણી થઈ ગયું એસી, અને આટલી ઠંડી છે ભાઈ સાહેબ. અને આપણે અટાણે જવાનું છે વિરમદળ. અને ભાઈ કોઈ એમ ના કહેતા કે તડકા ધૂમનો, જોતા વાદરા ધૂમનો તમારો ભાઈ જાય અટાણે વિરમદળ. તો એ અંદર તો આઈસ્ક્રીમની સગવડતા લાગે, તો હે ને આઈસ્ક્રીમ તો ખાતા જઈએ પછી જઈએ. ચાલો હાલો, તો આપણે હે ને આજે લઈને જશું વિક્રાંત. તો ચાલો. गैस पवन तो बहुत है ना, जो ऐसा मौसम तो ऐसा लग रहा जाने यहाँ पर बारिश आएगी। देखो, તમારો ભાઈ આવી ગયો છે ઇન્ફ્લુએન્સર માણસોના ઘરે અને કેમેરાનો લેન્સ પહેલાં ચોખ્ખો કરી લો, પછી આપણે વાત કરીએ. અને જો દાદા બેઠા બેઠા એનું કામ કરી રહ્યા છે, આપણે ડિસ્ટર્બ નહીં કરી. દેખાતા નથી એ ક્યાં? અરે મને કોથરો હે. અરે ભલા માણા, મારી જિંદગીમાં ધૂળ પડી જાય, મને કોથરો કરી નાખી ને યાર. મને આજ વાંધો હે ને, હું મારી બેજતી છે ને હાથે કરીને મારી બેજતી કરાવું. હા, મને ભૂંડા લાગો, ખબર પડે હે? હા, બોલો.
હું તો વિચાર દાદા ગયા, હું તો આમ નીકળી.
અરે ના, પણ મને ખરેખર એવું જ લાગ્યું યાર ને હમણાં અહીંથી નીકળ્યા.
ભગવાન.
આમ કરો, આમ કરો.
પહેરો ચશ્મા.
અને જો અહીંયા આપણે હે ને રીલ આપણે ઓહો, એવું હોય, અમને ખબર ના પડે એકચ્યુઅલી, આમ વાપરતા નહીં.
એ, ચાલુ વિડીયો થઈ ગયા.
જે આપણે હે ને બધું સેટઅપ નાનું આમ તો ચડાવી લીધું હે ને રીલ આપણે ઉતારી લઈ. આ વાઢેર બેન નહીં, શીતલબેન ક્યાં તમે ભાઈ કોણ?
નીકળ જા.
એ અહીંયા અહીંયા પાછી આવ, પાછી આવ. और एक्चुअली में कितनी सारी गाड़ियां के काफिला जो है वो निकलते हुए। જાઓ તો ખરા ભાઈ, ગાડીઓની લાઈન પડી જાય હો ભાઈ સાહેબ.
જા.
બાકી આ બધી ગાડીઓનું હવે છે તો અહીંયા ગાડી, અહીંયા બધી ગાડીઓ હવે એને પૂરી થઈ ગઈ છે.
છેલ્લે પછી હવે એક જ જતા.
એ જ ને. અરે ટોપી કેમ ગઈ? અને આપણે વિડીયો હાટુ થઈને વળી પાછી લોકેશન બદલાવી નાખી. અને દાદા, તમને ખબર હે, તમને તમારું બાચકી સમાન, બાચકી સમાનતા નહીં, પણ તમને બાચકી જેવું લાગ્યું હતું. અને આ બધી ગાડીઓ તો જો યાર, તમારામાંથી આમાંથી એકાદી પૂછ મારી લ્યો ને, હાલ છે. આમ ફાટા કાકા ઊભી રહીને જાય, ઈકો, આ ઈકો બીકો જાતી હોય ઉપર લેવાની. તો ગાડીઓની તો લાઈન ચાલુ જ છે, પણ હવે આપણે ને ગાય ગાય રીલ ઉતારીને જઈએ, આપણા ભેગીના થઈ જાય છે, કેમ કે ઘરે છે આપણે કામ.
આપણે જીતભાઈના લગ્નમાં.
એન્ટ્રી જ ગાડી છોડાવી. એ બ્લેક જ, બ્લેક કલરની. ઉડે
યાર, આ ગરીબની વેદના નથી સમજતો યાર, માણસો કેવા કેવા
પણ ગાડી એમને આમ જતા ગાડી તો મારે લેવી ને, તારે ક્યાં ગાડીના ખર્ચા કરવા? હું ભાડે લેવી.
ભાડે.
અમારે ફેરિયું કરાવ્યું.
અરે પણ દાદા ઉડે તો જાઓ.
હા, થાર, થાર.
અરે પણ
એ થાર ને સ્કોર્પિયન પણ બ્લેક કલર ના, પછી અલ્ટો ભલે હોય બ્લેક.
અરે પણ અલ્ટા નહીં યાર.
અરે, આ હાલતો જો.
જો આમ જાઓ, અલ્ટો ઉડે તો જા, બાકી અલ્ટાનો ઘા હો. રાતના 3 વાગી ગયા ને ત્યાં હક નથી. જો ભાઈ, વરસાદ તો જો આવે અટાણે પણ લગાતાર વરસાદ ચાલુ હોય. ગાજવી જ્યારે તમે ગયો ને સુઈ જાય 3 વાગે હું બ્લોગે ઉતારવા.
The next day.
આપણે મસ્ત મજાની બીજા દિને ગુડ મોર્નિંગ થઈ ગઈ ને કાલે રાતે ભાઈ જી 2 વાગ્યા પછી વરસાદ આવ્યો છે ને થોડીક. હા, અને હે ને આપણે હે ને પોરબંદર જવાનું એટલે આપણે જો આ ગાડી લઈને જાઉં પોરબંદર ફઈને તેડવા. અને એવું બધું હે ને રાતે ધડબડાટી બોલી વરસાદની અને બહાર બહુ નીકળ્યા નહીં, ખાલી બારીએથી ડોકા તાણી લીધા. અને હમણાં રસ્તામાં તમને બતાવું કેવી નુકસાની. ના, નુકસાની નહીં, અમારે તો જો કે હે ને એક રીતે બેનિફિટ થયું કહેવાય, કેમ કે જ્યાં ટાંકાનું ઢાંકણું હોય ને કોકનું અહીં આવીને ઉડ્યું ને માથો હાથ લઈ લીધું, અને નુકસાની થોડી કહેવાય. અને એ રીતે મેઇન રોડ ઉપર ગયા ને તો ત્યાં તો આખો ટાંકો જ પડ્યો હતો, એ થોડો ઉપાડીએ ભાઈ. આ પ્રકારનું હે યાર વાતાવરણ. આજે લગભગ વરસાદ થાય, ટાઢો ટાઢો એવો મસ્તીનો પવન આવે એટલે તો. હા, એ વાત સાચી છે યાર. આપણે યાર કોઈ દી જોયા માવઠાથી યાર, આપણે ખબર હે. એટલે ટૂંકમાં માવઠું કહેવામાં આવે. અને તમારા ભાઈ છપરી ચપ્પલ પહેરી લીધા, અવાજ તજો કરે. તો હાલો આપણે ગાડી ખોલી. જરા વરસાદ આવ્યો, મને આ વસ્તુ જરાય ન ગમે. બધા યાર ચપ્પલ ને બધું બગડી ગયું છે. ચપ્પલ.
પ્યાર હો જાએગા.
સવારના પોરમાં 9 વાગી ગયા અને આવી ગયા છીએ અમે પોરબંદરમાં. જોઈ શકો છો કે આપણે ઓવરબ્રિજ ઉપર છે અને આને કયો ઓવરબ્રિજ કહેવાય કે તમે કમેન્ટ કરી નાખો. અહીંયા આપણે હે ને જાજુ કામ નથી અને હવે હું ડાયરેક્ટ છે ને ખંભાળિયા બાજુ મારી મૂકી અને ખંભાળિયા જઈને જ તમને મળું. જો આપણે ભાઈના ઘરે આવી ગયા અને હે ને હવે આપણે ડાયરેક્ટ હાલતા થઈ જાય, કેમ કે આપણું કામ યહાં સે પતી ગયા હે. તો ચલો ઓન the way Jam Khambhalia.
ખંભાળિયામાં જો બધી જગ્યાએ ઝાડવા પડી ગયા. તમે તમારા ગામમાં ગમે ત્યાં વહી જાવ. નટાણે આપણે છે ને પનીર છે ને પોરબંદરથી લઈ લીધું છે અને અત્યારે ઓન the way આપણે જઈ રહ્યા છીએ સ્વાગત રેસ્ટોરન્ટ પર. જો કે આપણે રોજનું હોય ને આજે લગભગ અટાણે વરસાદ થાય બપોર પછીના પોરમાં, કેમ કે ગરમી અતિશય છે કે જેની વાત જ જવા દે. એના માવઠાના કારણે ભાઈ ઘણા બધા ખેડૂતને નુકસાન થઈ ગયેલ છે. આજ ગામમાં ટ્રાફિક તો જોઈએ અતિશય કે પગ મૂકવાની જગ્યા નથી જો. તો હાલો આપણે જઈએ હોટલે અટાણે. તમારો ભાઈ છે ને અટાણે હોટલે જાય છે અને જો ઉપર બોર્ડ હતો ને એ લગભગ પડી ગયો, કાઢી નાખ્યો, કઈ ખબર નથી. ઉપર જઈને પૂછ્યું, હાલો ને હવે. અટાણે છે ને હું ઘેર આવી ગયો, પણ હે ને આપણે હોટલે કંઈ ખોટા વિડીયો ઉતાર્યા નહીં, કેમ કે કામ હતું આજે એટલે, અને પ્લસ ફોનમાં બેટરી નથી. વરસાદ જેવું જો કેવું અસલ થઈ ગયું છે, વરસાદ નહીં પણ માવઠા જેવું. એટલે મેં ફોન ચાર્જિંગમાં મૂકી દીધો, કેમ કે કાંઈ નક્કી ના કે ગમે તે ને લાઇટ વહી જાય, એટલે એ ખોટે ખોટું બેટરી વગર મજા ના આવે. અને ઉપરથી એવું હોય ને તો મેળી માથે જઈને દેખાડી જો ત્યાં ભાઈ આ વાદરા એ. અને જો કાલ રાતે છે ને આપણે કાચરી હુકવી હતી ને આમ નામ પડી રહી ને એમાં અડધી લગભગ વહી ગઈ છે. આમાં તમને લાગે કે નહીં 10 કિલો જેટલી, 10 કિલો હતી, એમાંથી અડધી પડધી ઉડી ગઈ છે. અને આપણે સોલારને કંઈ થયું નથી. અને જો વાં છે ઢાગ હોય ને બહુ એટલે બહુ વરસાદ અત્યારે ચાલુ છે રાજકોટમાં. હમણાં બધાની સ્ટોરીઓ ને આવવાની ચાલુ થઈ ગઈ છે, એટલે ખબર હોય, બાકી તો આપણે શું ખબર હોય. અને આવું બધું હે જો અમુક જો રહ્યો, અમુક કાચરીમાં કરી ગઈ. આવું હાલે એ ગરીબ માણસો ને હાલવા દે, બીજું શું હવે આમાં. કાલે પણ હે ને રાતે ભૂક્કા. અને ભાઈ હમણાં હે ને થોડાક દિવસ નીંદર મારી આટલી ઘણી હે, કદાચ નહીં યાર નીંદર જ નથી થતી. જો રોજ સવારે બ્લોગ અપલોડ કરવાનો એટલે આખો દી હે ને એડિટિંગનો જરાય એટલે જરાય ટાઈમ ના મળે. અને ભાઈ રાતે આપણે હે ને એડિટિંગ કરું ઓલમોસ્ટ 12 વાગ્યા પછી એડિટિંગ ચાલુ થાય, અથવા તો હે ને પપ્પા આવી ગયા હોય ને પછી એડિટિંગ કરું. અને એડિટિંગ લગભગ 1:30-2 વાગ્યા ટુકડી પૂરી થાય ને, એટલે રોજનું 1:30-2 વાગ્યાનું થયું. પણ કાલ રાતે હું તમને હે ને કહું હું થયું નહીં. કાલ રાતે મેં એડિટિંગ કરી ઓલમોસ્ટ 1-1:30 વાગ્યા ટુકડી એડિટિંગ પૂરી થઈ ગઈ હતી. તો બધાને રીલું મોકલી 1-1:30 વાગ્યા સુધી. તો આપણે નીંદર કરવાનું હું વિચાર આવ્યો હાલો હવે સૂઈ જવાય. અને સૂવાનું ટ્રાય કરતાં કરતાં લગભગ 2 વાગી ગયા. ને 2 વાગે છે ને આટલી હદે આ બધું ચાલુ થઈ ગયું યાર, કે જેની કોઈ હદ જ નથી. આટલી વીજ, આટલો વરસાદ ગાજ્યો, આટલો હદે વરખો નહીં પણ હાલે. અને નીંદર બિંદર થઈ નહીં સવારના 4 વાગ્યા સુધી. અને લાઇટ એક થતી નહીં ભાઈ, લાઇટ ન હોત તો અમે નીંદર ના થાય. પછી સવારના પોરમાં ઉઠીને મેં તમને બ્લોગમાં બતાવ્યું એ રીતે આપણે હે ને પોરબંદર જવાનું થઈ ગયું. તો એને હમણાં કંઈક આ રીતે હાલે શેડ્યુલ, તો હાલવા દે જેટલા દી હાલે એટલા દી. અને જો વરસાદ જેવું થઈ ગયું, આવી જાય સાંજ થાય તો ઓછી ઉપાધિ બીજી હું. અને આ શું યાર આ વરસાદ માવઠું શું કામનું, કેટલા ખેડૂતોને કેટલા ઓલા માણસોને નુકસાન થયું છે.
હદ હે યાર. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. આ હે ને કોક ટાઈમ મારા ઘરે અહીંયા આવીને નવું રહેવા આવ્યું ને સોસાયટીમાં આવીને બેસી ગયો અને પછી સમજતો નથી. તો મારું નામ પણ મારું નામ જીવ હોય, તું તાર ઘેર જાય એમ કહું.
તારું નામ કે ભાઈ નું તારું?
એટલે યાર આવી દાદાગીરી. મારું નામ આ તાર મમ્મીને કહી દે કે હે ને આના જી હોય એમ મોહી, આના જી હોય એમ મોહી.
अरे, कहना क्या चाहते हो?
આમ જો, આના મમ્મીને કોકને ફોન કરો, અમારી પત્ર ઠોકે, અહીં કોક નવા રહેવા આવ્યા ઈ. હાલે જા, ઘેર જાઓ.
ઘેર જા.
અરે ઘેર જા ખરેખર. અરે વાવાઝોડાને પતરું બતરું આવ્યું તો અઘરું થઈ પડીએ ભાઈ પૂગવું ઘેર હો.
હાલો આર્યન.
એ અરે કહું.
એ માર ભાઈબંધ હે ડોબા.
અરે પણ હું નથી ભાઈબંધ તારો, મને હું કામ પકડે છો? તું ઘેર જા એમ કહું. અરે ભાઈ નથી હું આનો ભાઈબંધ. હાલ હાલ હાલ, આમ ઘરે જા, હાલ આમ. અરે આ ટેણીએ તો પત્તર ઠોકી છે. અરે હાલ ને હાલ, બારા બારા હાલ આને ત્યારે ઓકે મેં.
ઘરે જા ઘરે.
એ જો કાલ રાતે હે ને ઓલો છોકરો પડી ગયો. જો કાલ રાતે હે ને જે રીતે પવનની ગતિને હતી ને, સવારે હે ને નીકળ્યા ને તો હે ને રસ્તામાં ટાંકા પડી ગયેલા હતા. અને અહીં મેં તમને બતાવી રીતે જે હે ને ઓલું ગટરનું નહીં, ઓલું ટાંકાનું જે ઓલું ઢાંકણું હે ને લગભગ એ નહીં, પણ બીજા ટાંકાનું ઢાંકણું અહીં આવીને પડેલું હતું સફેદ. એટલે આપણે આપણી બધી ગાડીને અંદર રાખી દીધી છે ને આપણી ઓલી ફોર વ્હીલ તો હે નહીં જો કે, એટલે હે ને આ બધીને સેફલી પાર્કિંગ કરી દીધી. અને જો બુલેટને સ્પેશિયલ VVIP પાર્કિંગમાં રાખી છે. તો આવું છે ને કન્ટિન્યુ.
The next day.
તો બીજા દિવસની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે છે ને આપણી ગાડીઓ જે બધી અહીંયા રાખી હતી અને કંઈ નથી થયું રાતે, નહીં પવન, નહીં વરસાદ, નહીં વાવાઝોડું, નહીં ગાજવીજ કે કંઈ નમરો કંઈ નથી થયું. અને આજના બ્લોગમાં આટલો હચે નહીં તો કહેવા દો કે આપણે છે ને આજે અટાણે બહાર જવાનું છે આપણે બુલેટને લઈને હો. આપણે એનું નામ શું રાખ્યું હતું? Black beauty. આને આપણે લઈને આપણે જવાનું છે આજે ભાણવડ. અને એ છે ને હવે તમને નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી કે ભાણવડ આપણે શું કરવા જઈએ. તો આજના બ્લોગમાં આટલો. I hope કે તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય. જો વીડિયો સારો લાગ્યો તો આપણે ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ બધા સબસ્ક્રાઈબરને.